મિત્રો, માનવ જીવનમાં સારા નરસા પ્રસંગો બનતા જ રહેતા હોય છે. ક્યારેક ખુશી મળે તો ક્યારેક દુઃખ. પછી તે માણસ ગરીબ હોય કે અમીર હોય, દરેક માણસને સારા ખરાબ અનુભવો થતા જ હોય છે. જીવનમાં ક્યારેક એવો સમય પણ આવી જાય છે જેની કલ્પના પણ ના કરી હોય. નમસ્કાર મિત્રો, સર્વેને મારા જય Shri Krishna. Ankita voice Dubai ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કહાની સાંભળવાના છીએ જે એક મજબૂર માના જીવનમાં બનેલી સત્ય ઘટના છે અને આ વાતને મેં અહીં કહાની સ્વરૂપે પ્રસ્તુત કરી છે. મિત્રો, અમદાવાદ જેવા મોટા શહેરની આ ઘટના છે. એક પરિવાર હતો, તેમાં ત્રણ સભ્યો રહેતા હતા, મા, બાપ અને એક દીકરો. દીકરો 12મા ધોરણમાં ભણતો હતો. ઘરની સ્થિતિ સામાન્ય હતી. પિતાજી એક કાપડની મિલમાં નોકરી કરતા હતા. તેમને ગામડે 15 વીઘા જમીન હતી. તે બીજાને ખેતી કરવા આપી હતી અને તેના બદલામાં તેમને વર્ષના 30થી 40 હજાર રૂપિયા મળતા અને પિતાજીનો પગાર 15,000 રૂપિયા હતો. સામાન્ય પણ સુખ અને શાંતિથી આ પરિવાર પોતાનું જીવન વ્યતીત કરી રહ્યો હતો. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને દીકરાને વિદેશમાં ભણવા જવાનો વિચાર આવ્યો. તેણે પોતાની માને કહ્યું, મારે વિદેશમાં ભણવા જવું છે. ત્યારે મા એકદમ ચોંકી ગઈ અને કહ્યું, બેટા, તું અમારો એકનો એક દીકરો છે અને મેં તો એવું સાંભળ્યું છે કે વિદેશમાં જે જાય તે અહીંયા ક્યારેય પાછા આવતા નથી. ત્યારે દીકરો બોલ્યો, માં, તું તો સાવ ભોળી છે, એવું કંઈ ના હોય. ભણવાનું પૂરું થાય એટલે પાછો આવતો રહીશ અને મોટી કંપનીમાં નોકરી કરીશ. પછી તો આપણે ખૂબ પૈસાવાળા થઈ જઈશું અને મારા પિતાજીને પણ કોઈ કામ નહીં કરવું પડે. તેમને નિવૃત્તિ મળી જશે અને આપણે ખૂબ સારું જીવન જીવી શકીશું. તે દિવસે સાંજે પિતાજી નોકરી પરથી ઘરે આવ્યા એટલે માએ પિતાજીને બધી વાત કહી. તરત જ પિતાજી બોલ્યા, આપણો દીકરો જીવનમાં કંઈક કરવા માંગે છે તો આપણે તેના રસ્તામાં રૂકાવટ ન બનાય. તે ભણી ગણીને આગળ આવવા માંગે છે તો આપણે એને સહકાર આપવો જોઈએ, સપોર્ટ કરવો જોઈએ.
પિતાજીએ દીકરાને બોલાવી અને કહ્યું, બેટા, તું તારી વિદેશ જવાની તૈયારી કર અને મને કે કેટલા રૂપિયાનો ખર્ચ થશે, હું રૂપિયાની વ્યવસ્થા કરું છું. દીકરાએ તરત જ કહ્યું, 20 લાખ રૂપિયાનો ખર્ચ થશે. પિતાજી તો એકદમ ચોંકી ગયા અને વિચારવા લાગ્યા કે 15,000 રૂપિયાની નોકરીમાં ઘર માંડ માંડ ચલાવું છું અને 20 લાખ રૂપિયા ક્યાંથી લાવવા? પણ કહેવાય છે ને કે બાપ તો બાપ હોય છે. અને તેઓ મનમાં અને મનમાં વિચારવા લાગ્યા કે મારો એકનો એક દીકરો છે અને વિદેશમાં જઈને ભણવા અને આગળ વધવા માંગે છે, તો એને ગમે તેમ કરીને વિદેશમાં મોકલવો જ છે. તે રાત્રે પિતાજીને નીંદર આવતી નથી. તેઓ એક ધારા વિચાર કરવા લાગ્યા અને આખરે રસ્તો મળી ગયો. તેમણે વિચાર્યું કે આપણી બાપ દાદાની 15 વીઘા જમીન છે, તે વેચીને દીકરાને વિદેશ ભણવા મોકલી દઈએ અને જાહેરાત કરી કે અમારે આ જમીન તાત્કાલિક વેચવાની છે. ઉતાવળે જમીન વેચવાની હતી એટલે થોડા ઓછા ભાવમાં જમીન વેચાઈ ગઈ અને દીકરાને વિદેશમાં ભણવા જવાનું નક્કી થઈ ગયું. બીજી બાજુ દીકરાએ વિદેશ જવાની તૈયારી ચાલુ પણ કરી દીધી. થોડા દિવસ બાદ વિદેશ જવાનો સમય આવી ગયો અને પોતાનો જરૂરિયાત મુજબ સામાન લઈને દીકરો ઘરેથી નીકળે છે. મા બાપને વંદન કરી દીકરો એરપોર્ટ જવા નીકળે છે. સાથે મા અને પિતાજી પણ એરપોર્ટ સુધી મૂકવા માટે જાય છે. રાત્રે 10 વાગ્યાની ફ્લાઇટ હોય છે અને દીકરો ત્યાંથી નીકળી જાય છે. મા બાપની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે, પણ આંસુ સુખના હતા કે દુઃખના એ હજુ સુધી મા બાપને પણ ખબર નહોતી. એક બાજુ દીકરો વિદેશ ગયો, અહીં મા બાપ પોતે એકલા થઈ ગયા એનું દુઃખ હતું અને બીજી બાજુ દીકરાનું ઉજ્જવળ ભવિષ્ય દેખાતું હતું. ત્યાંથી મા બાપ ઘરે આવે છે અને રોજની જેમ જીવન પસાર કરવા લાગે છે. થોડા દિવસ બાદ દીકરાનો ફોન આવ્યો અને કહેવા લાગ્યો, માં, મને અહીંયા પાર્ટ ટાઈમ નોકરી મળી ગઈ છે. હવે હું એક ટાઈમ નોકરી કરીશ અને એક ટાઈમ ભણવા જઈશ. માં તો ખુશ ખુશ થઈ ગઈ અને સાંજે પોતાના પતિ ઘરે આવ્યા એટલે તરત જ કહેવા લાગી કે આપણા દીકરાને વિદેશમાં નોકરી મળી ગઈ છે અને હવે તે ત્યાં પણ રૂપિયા કમાવા લાગ્યો છે. હવે તમારે કામ નહીં કરવું પડે. આપણો દીકરો ત્યાંથી ખૂબ રૂપિયા કમાઈને અહીંયા મોકલશે.
માં આવી બધી વાતો કરવા લાગે છે. મા બાપ બંને આજે ખૂબ ખુશ હતા. બંને રાજી રાજી થઈ ગયા હતા અને મા તો દોડતી દોડતી દુકાનેથી ચોકલેટનું બોક્સ પણ લઈ આવી અને ફળિયાના બાળકોને ચોકલેટ વેચવા લાગી કે મારા દીકરાને વિદેશમાં નોકરી મળી ગઈ છે, હવે મારે સાવ આરામ થઈ જશે અને દીકરો ખૂબ રૂપિયા કમાશે. પણ માની આ ખુશી ઝાઝા સમય માટે નહોતી ટકવાની, એ આ મા કે બાપ કોઈને ખબર નહોતી. ધીરે ધીરે સમય જતો ગયો અને એક દિવસ પિતાજીની મિલમાં એક બોઇલરમાં બ્લાસ્ટ થયો અને તેઓનું મરણ થયું. ત્યારે મા ઉપર આભ ફાટી પડ્યું. દીકરો વિદેશમાં ભણતો હતો અને અહીંયા આવી ભયાનક ઘટના બની એટલે માને કંઈ સમજણ પડતી નહોતી કે હવે શું કરવું. ખૂબ વિલાપ કરવા લાગી, પણ કુદરત આગળ કોઈનું કાંઈ જ ચાલતું નથી. એક સુખી પરિવાર આવી રીતે વેરવિખેર થઈ જશે એવું ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું. પિતાજીના અચાનક મરણના સમાચાર તેના દીકરાને મોકલ્યા, પણ દીકરો હજુ વિદેશમાં ગયો એને એક મહિનો જ થયો હતો, એટલે પાછું આવવું શક્ય નહોતું. જુઓ તો ખરા કેવી કરુણતા છે. દીકરો હોવા છતાંય પોતાના પિતાજીના અગ્નિ સંસ્કાર કરવા આવી શકતો નથી અને અહીંયા બધા સગાવાલા માને આશ્વાસન આપીને શાંત પાડવાની કોશિશ કરે છે. પિતાજીના અગ્નિ સંસ્કાર થાય છે. ધીરે ધીરે સમય વીતવા લાગે છે. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ કરતા કરતા 10 વર્ષ વીતી ગયા, પણ દીકરો વિદેશમાંથી પાછો આવ્યો જ નહીં. માં હવે ઉંમર વધવાને લીધે થોડી અસ્વસ્થ થવા લાગી હતી અને ઘરમાં આવક ના હોવાથી પેન્શન આવતું હતું, એમાંથી માનવ જીવન નિર્વાહ ચાલતો હતો. અચાનક એક દિવસ દીકરાનો ફોન આવ્યો. હલો, હલો, માં, તમે સાંભળી રહ્યા છો? મા શબ્દ સાંભળ્યાને ઘણો સમય થઈ ગયો હતો, એટલે મા તો ખૂબ જ ભાવુક થઈ ગઈ અને બોલવા લાગી, દીકરા, તું મજામાં તો છે ને? ત્યારે સામેથી દીકરો કહે છે, માં, હું એકદમ મજામાં છું અને હું ભારત આવું છું તમને લેવા માટે, અને એક ખુશીના સમાચાર આપું કે મેં અહીંયા લગ્ન પણ કરી લીધા છે અને મારો દીકરો પણ 3 વર્ષનો થઈ ગયો છે.
ત્યારે માં બોલી, બેટા, અત્યાર સુધી તું ક્યાં હતો? 10 વર્ષથી હું એકલી રહું છું. તારા પિતાજીના ગયા પછી ઘરમાં આવક પણ સારી નહોતી. આટલા દિવસો સુધી ક્યારેય તને મારી યાદ, તારી જનેતાની યાદ ન આવી? એટલે દીકરો કહેવા લાગ્યો, માં, મને ખૂબ યાદ આવતી હતી એટલે જ તો ફોન કર્યો. હવે તારે કાંઈ નથી કરવાનું અને અહીંયા આવીને તારે ફક્ત આરામ કરવાનો છે. અહીંયા મારી પત્ની અને હું, અમે બંને તમારી સેવા કરશું. દીકરાની વાત સાંભળીને માં આજે 10 વર્ષ બાદ ખુશખુશાલ હતી. પણ હજુ આ લાચાર માને ક્યાં ખબર હતી કે આ ખુશી પણ જાજો સમય નહીં ટકે. દીકરો ઇન્ડિયા આવે છે. ઘરે પહોંચતા જ માં ખૂબ રાજી થઈ ગઈ કે મારો દીકરો આવ્યો, મારો લાડકવાયો મને લેવા આવ્યો. આજુબાજુવાળા બધાના ઘરે જઈને કહેવા લાગી કે મારો દીકરો વિદેશમાંથી મને લેવા માટે આવ્યો છે. હવે હું પણ વિમાનમાં બેસીને મારા દીકરાની સાથે જઈશ. માની ખુશીનો કોઈ પાર ન હતો અને આવી જ રીતે ખુશી ખુશીમાં દિવસ વીતી ગયો. સાંજે મા દીકરો જમવા બેઠા. જમીને મા અને દીકરો બેઠા બેઠા વાતો કરતા હતા. ત્યારે જ દીકરાએ કહ્યું, માં, હવે તો તમારે અમારી સાથે ત્યાં વિદેશમાં જ રહેવાનું છે, તો આપણું મકાન અહીંયા એમને એમ પડ્યું પડ્યું ખરાબ થઈ જશે અને આપણે તો પાછું અહીંયા ક્યારે આવવું પણ નથી. તો આપણે એક કામ કરીએ, આ મકાન પણ સાથે સાથે વેચતા જઈએ. માને તો દીકરાના આવવાની ખુશીમાં કાંઈ પણ સમજાતું ન હતું. એ તો એકદમ હરખાઈ ગઈ હતી, એટલે તરત જ દીકરાને હા પાડી દીધી અને કહેવા પણ લાગી, દીકરા, આ બધું તારા પિતાજીએ તારા માટે જ તો વસાવ્યું છે, તને જે યોગ્ય લાગે એમ કર. હવે તો તારે જ બધું સંભાળવાનું છે. એટલે દીકરાએ મકાન વેચવાની જાહેરાત કરી અને અર્જન્ટ મકાન વેચીને વિદેશમાં જવાનું હોવાથી ભાવ પણ થોડો ઓછો રાખેલો. એવું કહ્યું એટલે થોડા ઓછા રૂપિયા આવ્યા તો પણ મકાન વેચી નાખ્યું અને પોતે માને લઈને ઘરેથી એરપોર્ટ જવા નીકળવાની તૈયારી કરે છે. ત્યારે જ મા ત્યાંના મહોલ્લામાં જઈને બધાને સારા સમાચાર આપવા લાગે છે કે મારો દીકરો અને હું વિદેશ જઈ રહ્યા છીએ. બધાને આનંદ થયો અને બધાને એવું લાગ્યું કે માજીના અંતિમ દિવસો તેમના પરિવાર સાથે ખુશીથી પસાર થશે.
માજી બધાને સમાચાર આપીને ઘરે પાછા આવ્યા. પછી માતાએ તેના ઘરના દરેક ખૂણા તરફ જોયું, જાણે તે તેના બીજા પુત્રને જોઈ રહી હોય તેમ. તેણે તે ઘરને તેના પુત્ર કરતાં વધારે સાચવ્યું હતું. તે ઘરમાં જ તેણે તેના પતિ સાથે 40 વર્ષ વિતાવ્યા હતા. એટલે ઘર છોડતી વખતે માની આંખો ભીની થઈ ગઈ. ત્યારબાદ તેઓ મા અને દીકરો એરપોર્ટ પહોંચે છે. એરપોર્ટ પર આવ્યા પછી પુત્રએ માતાને કહ્યું, માં, તમે અહીં બેન્ચ પર બેસો, હું સામાન અને બોર્ડિંગ પાસ ચેક કરીને પાછો હમણાં જ આવું છું. થોડીક જ વાર લાગશે, તમારે અહીંયા બેસવું પડશે, એટલે તમે અહીંયા આરામથી બેસો, હું હમણાં જ જાઉં છું અને તરત જ પાછો આવું છું. મા બેન્ચ પર બેઠી અને દીકરો અંદર ગયો. ઘણો સમય થઈ ગયો, પણ પુત્ર પાછો આવ્યો જ નહીં. માતા વિચારવા લાગી કે વધુ ભીડ હશે એટલે મોડું થયું હશે. અંધારું થવાનું હતું. હવે લોકોની અવરજવર પણ ઓછી થવા લાગી. માતાને હવે ચિંતા થવા લાગી. ત્યારે એક કર્મચારીએ આવીને પૂછ્યું, તમારે કોને મળવું છે? અહીં કેમ બેઠા છો? ત્યારે માએ ભયભીત સ્વરે કહ્યું, મારો દીકરો સામાન તપાસવા અંદર ગયો છે, અમે લંડન જઈ રહ્યા છીએ. કર્મચારીએ પૂછ્યું, તમારા દીકરાનું નામ શું છે? ત્યારે મા બોલી, મારા દીકરાનું નામ ભાવેશ છે. કર્મચારી અંદર ગયો અને થોડીવાર પછી બહાર પાછો આવ્યો. તેણે માને કહ્યું, માજી, લંડનની ફ્લાઇટ બપોર પછી નીકળી ગઈ છે અને તમારો દીકરો પણ એ ફ્લાઇટમાં બેસીને લંડન ગયો છે. હવે તમારે અહીંયા બેસવાનો કોઈ અર્થ નથી, તમે તમારા ઘરે જાઓ. ત્યારે માતાની ઉપર આભ ફાટી પડ્યું અને ચોધાર આંસુએ ત્યાંને ત્યાં રડવા લાગી. એરપોર્ટના કર્મચારીએ પાણીની બોટલ મંગાવી પાણી પીવડાવ્યું અને જેમ તેમ કરીને તેમને શાંત પાડ્યા. પાછા ઘરે જવાની વિનંતી કરી રહ્યા હતા ત્યારે માએ પોતાની ઉપર થયેલી બધી જ ઘટનાનું વર્ણન કર્યું. માની દુઃખભરી કહાની સાંભળીને એરપોર્ટના કર્મચારીની આંખો પણ ભીની થઈ ગઈ અને તેને પાછા ઘરે જવા મનાવ્યા અને મા પોતાના વેચાઈ ગયેલા ઘરે પાછી આવે છે. નવા મકાન માલિકને બધી વાત કહે છે ત્યારે આ નવા મકાન માલિકને માજી ઉપર દયા આવે છે અને ઘરમાં એક રૂમ માજીને રહેવા માટે આપે છે.
થોડા દિવસ પછી ફળિયામાં બધા બેઠા હતા. એક દિવસ ઘરના મકાન માલિક બોલ્યા, માજી, આ ઉંમરે તમે એકલા રહો છો, એના કરતાં તમે તમારા સગા સંબંધીને ત્યાં જતા કેમ નથી? ત્યારે મા બોલી કે મારો દીકરો પાછો વિદેશથી મને મળવા આવશે ત્યારે તેની સંભાળ કોણ રાખશે? મારો દીકરો ખૂબ જ ભોળો છે, તેને પોતાની સંભાળ કેવી રીતે રાખવી તે ખબર નથી પડતી. હું ક્યાંય જવાની નથી. કોણ જાણે ક્યારે મારા દીકરાને મારી જરૂર પડી શકે. આવા શબ્દો તો એક માતાના જ હોઈ શકે. માતાના આવા શબ્દો સાંભળીને મકાન માલિકની આંખોમાં પણ આંસુ આવી ગયા. કોઈકે સાચું જ કહ્યું છે કે દીકરો કપૂત બની શકે પણ મા બાપ ક્યારેય કમાવતર નથી બનતા. મિત્રો, આજની આ વાર્તા ખરેખર તમારા હૃદયને સ્પર્શી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ સર્વેને મારા. જય શ્રી કૃષ્ણ.